પણ આજથી આ બધી જ જવાબદારી હું તમને સોંપું છું. પછી વરરાજા છે એ માળા પહેરાવે કન્યાને, ત્યારે વરરાજા એમ કહે છે કે આજે હું જે કાંઈ છું એ મારા પરિવારને લીધે છું. હવે આગળનું આખું ભવિષ્ય જે આપણા બંને દ્વારા બનવાનું છે, નિર્માણ થવાનું છે, જે મારા ઘરની મહિલાઓએ મારા જે જવાબદારી મારા પરિવારની લીધી હતી એ જવાબદારી આજથી હું તને સોંપું છું. એમ વર કન્યા એકાબીજાને જવાબદારી સોંપે છે જીવનની. ધ્યાન અહીંયા રાખો, મેં તમને પહેલાં જ કીધું, નહીં તો તમારી ક્વોલિટી ચેક કરો, તમે કઈ ક્વોલિટીમાં કેટેગરી મેં પહેલાં કહી દીધી છે તમને, બગાડોમાં પોતાની ક્વોલિટી એ અહીંયા ચાલ્યા જ કરશે બધું. અભ્યાસ કરો અત્યારથી જ એકાગ્રતાનો. 300 રૂપિયા યાદ રાખો ને તો બધું આ છે ને યાદ રાખવા માટેની પટ્ટી છે, ક્યાં શેના આપ્યા છે, હા ને? ચાલો, તો ક્લિયર થઈ ગયું. આ જવાબદારી છે. બીજું, આજે તમે માળા પહેરાવશો ને તો તમારે અત્યાર સુધી લગ્ન થયા હશે તો ઘણા કોઈને 2 વર્ષ થયા હશે, કોઈને વર્ષ થયું હશે, કોઈને 10 વર્ષ, કોઈને 30 વર્ષ પણ થયા હશે. યસ, તો વાસણ ક્યારેક ખખડ્યા હોય. આપણો સ્વભાવ છે કે અપેક્ષા પૂરી ન થાય તો આપણે ક્યાંક બોલવાનું થયું હોય, ગાળાગાળી પણ તમે કરી લીધી હોય, કર્યું હોય ને, અને બેન હોશિયાર હોય તો એણે કરી દીધી હોય. પણ બંનેનો અધિકાર સરખો જ છે ને. હું તો ખુલ્લું જ કહું છું, જો ભાઈ ગાળ આપે ને તો બેને આપી જ દેવાની. ના, હું સાચું શીખવાડું છું. તો તમને શેનો અધિકાર છે? પણ તમને કોઈ એક શાસ્ત્ર બતાવો, સિંગલ શાસ્ત્ર, ઓપન ચેલેન્જ કરું છું. આજ સુધીમાં જ્યારથી આ માનવ જાતિનો જન્મ થયો હશે ત્યારથી લઈને જેટલું શાસ્ત્ર લખાણું એમાં પુરુષને અધિકાર કોણે આપ્યો ગાળ આપવાનો? અને જો પુરુષને અધિકાર હોય તો મહિલાને ગાળ આપવાનો અધિકાર છે, અને કાં તો બેમાંથી એકય નથી આપવાની. બતાવો ના, તમે કયા આધારે તમે માલિક બની બેઠા છો? કયા આધારે? કોણે તમને પરમિશન આપી ગાળો આપવાની? તમે પુરુષ થઈ ગયા એટલે દબાવવાના ગમે એને. આ શારીરિક રીતે નબળા છે એટલે એને મારવાના એમ? અરે સામે લઈ લેવાનો ભાઠો. એટલે એવું આપણે નથી કરવાનું.
પણ આ જંગલમાં અમુક સુધરતા ન હોય ને એના માટે છે. અને આવા સુધરતા જોયા છે. અમારા ગામની અંદર એક ભાઈ હતા, અત્યારે તો ઓફ થઈ ગયા, મેઘજીભાઈ કરીને. તો બહુ જુગારના રવાડે ચડી ગયો માણસ, જમીન વેચવા માંડ્યો. પછી છેવટે મારા જેવા કોઈ બેનને મળી ગયા કે જ્યાં રમતો હોય ત્યાં પૂગી જવાય, કરાય ધડબડાટી. એક બે એ બેન 4 વાગે ને 3 વાગે ને 2 વાગે ને પૂગી જાય હડા ઉપર. ભાઈને છંડવી દીધા. બોલો, ઓલા રમવાવાળા કે મેઘા કાલથી આવતો નહીં, તું મરી ગયો તો અમારું બધું બગાડી નાખે. કે મેં કહો જુગાર રમતો છાંડી ગયો. એટલે કહું છું સામે સામું લડી લેવાય, બગડે ત્યારે. હો, બગડે તો બગડવા ન દેવો પુરુષને, એ તમારી જવાબદારી છે મહિલાઓની. આ બગડવાની વાત છે, સીધે સીધી વાત નથી કરતો હું. હા, નેગેટિવ થવું હોય તો થાજો, પણ મારી વાતને એકવાર હજી ચેક કરી લેજો શાસ્ત્રકારો પાસે જઈને કે પુરુષને ગાળ આપવાનો અધિકાર કોણે આપ્યો? જીતુભાઈ, હું નથી માનતો. મારા લગ્ન 94માં થયા છે જયાબેન, 1994માં. આજ સુધી મારી ઘરવાળીને સિંગલ, અમુક લોકો તો આવીની તેવીની ગાળ નથી કહેતા ને, એને આવી ગાળ ન કહે, એને તો એને પ્રેમ કહે. એ કે આ તો પ્રેમની ભાષા છે. હું એ ભાષા નથી બોલતો, પ્રેમની ભાષા. સિંગલ મારી ઘરવાળીને કોઈ કહી દે કે એકવાર સિંગલ દિનેશ સેલડિયા કોઈ દિવસ મોઢામાંથી આ શબ્દ કાઢ્યો હોય, કે એના મા બાપ સામે કંઈ બોલ્યો હોય, કે એના કુટુંબ સામે કંઈ બોલ્યો હોય, મને અધિકાર જ નથી આ. અને મેં એને ચોખ્ખું કીધું છે કે જે દિવસે હું તને ઊંચા અવાજમાં આવી રીતનું કંઈ બોલું તો તને પૂરો અધિકાર આપું છું, તારે પણ ઠપકારી જ લેવાનું. હલો, ભૂલ કરે તો એની બધી વ્યવસ્થાઓ છે, પણ આડેધડ હું પુરુષ છું ને ગમે તેમ કરું એ અધિકાર નથી. હલો, એટલે બેનો પાછા ઘરે જઈને દંડો ના લેતા. હું શું કહું છું વિવેક પાછો રાખજો કે કોઈ દારૂડિયો હોય, જુગારીયો હોય તોની વાત કરું છું. અવળે પાટે ચડી જતા હોય, બેફામ ગાળો બોલતા હોય તો દંડો લઈ લેવાનો. મતલબ સિદ્ધાંતો વિરુદ્ધ જ્યારે કોઈ પણ જાય તો એના માટે આપણા શાસ્ત્રોમાં છૂટ આપી છે. ગુરુ હોય ને તો એને પતાવી દેવાનો, સ્ત્રી હોય તો હત્યા કરી દેવાની, બાળક હોય તો કરી દેવાની. આ શાસ્ત્રોએ છૂટ આપી છે. આતતાઈ જો કોઈ બને તો કોઈ પણને મારવાની આ જગતમાં છૂટ છે. હલો, તેથી સન્માન કરો એકાબીજાનું. શું કરો? સન્માન. અધિકારનો ખોટો ઉપયોગ નહીં કરવાનો. એટલે હું વરમાળા કરાવું છું કે જીવન છે ને એક સરખું ચાલવું જોઈએ. બંનેના અધિકારો, બધાને માન સરખું આપો. પુરુષ મહિલાઓને એટલું સન્માન કરે અને મહિલા પુરુષનું એટલું સન્માન કરે. અને આજથી જિંદગીમાં ક્યારેય એકાબીજાનું વાંકું નહીં બોલવાનું. હલો, પાછળથી પીઠ પાછળ પ્રશંસા કરો પણ વાંકું ના બોલો. હલો, સમજાણું તમને? આપણે શું કરીએ? એ સબ્જેક્ટ આવશે જો ટાઈમ રહેશે તો. તમે જ્યારે પ્રશંસા નથી કરી શકતા ને એકાબીજા, ત્યારે શું પરિણામો આવે છે ને એ આપણને હજુ ખબર નથી, હે ને? તેથી આજે જે માળા પહેરાવો છો એ જવાબદારીની માળા છે. અને આજથી જે કંઈ તમારું થયું હોય, માથાકૂટો થઈ હોય, બધી ઝીરો કરી દેવાની. અને માંડવામાં કેટલો પ્રેમ હતો યાદ કરો. કાંઈ ડાઉટ હતો, કાંઈ શંકા હતી, કોઈ હતું, કાંઈ નફરત, કાંઈ પ્રેમ જ હતો ને પ્યોર. કોઈ ગોર મહારાજ ધ્યાનમાં નહોતા આવતા, જાનૈયા ધ્યાનમાં નહોતા આવતા, કોઈ અરે કાંઈ સાસુ સસરા મા બાપ કાંઈ નહીં, એક જ મુદ્દો. અનિલ, એક જ મુદ્દો. પારુલ, પારુલને એક જ મુદ્દો. એવો પ્રેમ અત્યારે હોવો જોઈએ. યસ, ચાલો તો હું મંત્ર બોલીશ ગણપતિ મહારાજનો, અને તમારે માળા પહેરાવવાની છે ફટ દઈને, અને આઈને એક ફેરો ફરી લેવાનો છે આપણે, હે ને? ફટાફટ નીચે જવાનું છે તો ભાઈ કહેજો કઈ રીતે જવાનું, કહી દો ભાઈ. શું નામ તમારું? વેલજીભાઈ. તમારે છે ને ધ્યાન રાખજો ભાઈ, એમનો પાછા પાછા ન જતા, હે ને? આરામથી હાથ પકડવાનો પણ, હે, બેનને આગળ રાખવાના ને કા હાથે હાલવાનું, કદમ સે કદમ. યસ. અને હાથમાં હાથ પકડીને પછી એક ફેરો સીધો ચોથો ફેરો. ઓકે. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગત્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્ર વ્રતસ્રવા સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદા સ્વસ્તિ ન તારક્ષોરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ. ઓમ વક્રતુંડ મહાકાય.
સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય. ચલો, રેડી, લગાડો તમારો.